સંત રોહિદાસે વાત કરી છે, જાતિ જાતિ જાત મેં મનુષ્ય જબ તક ના જુડે, જાતિ જાતિ જાત નહીં. જ્યાં સુધી મનુષ્ય મનુષ્ય નહીં જોડે ત્યાં સુધી આ જાતિ જાશે નહીં. 5 મિનિટ આપી છે, 5 મિનિટમાં મારે મારા વિચારો રજૂ કરવાની પ્રયત્ન કરીશ. સૌપ્રથમ પહેલા માફી માંગી લઈશ, કારણ કે હું સ્પષ્ટ વક્તા છું, એટલે કોઈને દુઃખ લાગે તો માફ કરજો. મતભેદ હોઈ શકે, મનભેદ ન કરશો, કારણ કે આપણે અનુસૂચિત જાતિ સમગ્ર જાતિથી ઉજળા છીએ. સંગઠનમાં જે તાકાત છે એ તાકાત બીજા એકેયમાં નથી. આપણે દરેકને ખ્યાલ છે કે આપણે સંજવારી વાળતા હોઈએ સવારે, ત્યારે હાથમાં સાવરણો હોય, પણ એ સાવરણામાંથી એક સળી છૂટી પડી જાય તો ક્યારે એ પોતે કચરો બની જાય એ એને ખબર નથી રહેતી, અને એ જ સાવરણો એને વાવતો હોય છે. આપણે જ્યારે ફ્રૂટ લેવા જઈએ ત્યારે દ્રાક્ષ છૂટી હોય અને એક ઝુમખામાં હોય, તો મિત્રો તમને ખબર છે છૂટી દ્રાક્ષના ભાવ ઓછા હોય અને ઝુમખામાં જે હોય છે એ દ્રાક્ષનો ભાવ વધુ હોય છે. એટલે સંગઠન અને સમાજ સાથે જોડાયેલા રહીએ તો સમાજની દિશા અને દશા બદલાશે. મારું હંમેશા એક વાક્ય હોય છે કે જ્યારે આપણે સમાજના કાર્યમાં આવીએ ત્યારે પદ, પ્રતિષ્ઠા અને પક્ષ સાઈડમાં મૂકી, હું પોતે એડવોકેટ છું, અહીંયા એડવોકેટ તરીકે નહીં પણ મારી સામાજિક જવાબદારી છે, મારા સમાજ તરીકે હું અહીંયા આવીશ ત્યારે મારા સમાજની દિશા અને દશા કંઈક અલગ છે. પણ આપણે જોઈએ છીએ બધાને સ્વમાન વાલું હોય છે, અભિમાન સ્વમાનમાંથી અભિમાન ક્યારે આવી જાય એ આપણને ખ્યાલ રહેતો નથી. એટલે સ્વમાન તો બાબા સાહેબ આપણને સમજાવીને ગયા છે કે સ્વમાનના ભોગે કાંઈ નહીં, પણ ક્યારે અભિમાન ન આવી જાય એ પણ ધ્યાન રાખવું જોઈએ. ભગવાન બુદ્ધે કે વૃદ્ધિ પામી ધીરે ધીરે તું વૃદ્ધ થા, કા સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. શરત એક જ છે કે સ્નાન હોય ગંગા તટે કે ઘરમાં, બસ શરત એક જ છે કે ભીતરથી તું શુદ્ધ થા. પણ આપણે મનમાં એટલો બધો મેલ ભર્યો હોય છે. સંત રોહિદાસ આગળથી એટલું જ શીખવાનું છે કે મનમાં મેલ ભર્યો હોય તેમ છતાં એના આપણા જ ચિત્ત દ્વારા, અંતરખોજ દ્વારા આત્માના ઉપર કામ કરી અને પોતાની જાત ઉપર કાર્ય કરી જ્યારે ચિત્ત શુદ્ધ થશે ત્યારે સમાજ શુદ્ધિ થશે. બાકી વાતુના વડા કરે કાંઈ નહીં થાય. કારણ કે આ કડવું છે. ડોક્ટર BR આંબેડકરે જો વિચાર્યું હોત તો એને આગળ 32-32 ડિગ્રી, 4થી 5 PhD તો વિદેશમાં સેટલ થઈ ગયા હોત. પણ એના સમાજની ચિંતા હતી. ચાર ચાર દીકરા ઇન્દુ, રમેશ, ગંગાધર, રાજ રત્ન જેવા છોકરા હોમી દીધા ત્યારે આપણે કોલાર કરી ઊંચા અહીંયા બેસી શકીએ, આપણી હેસિયત નથી કાંઈ. અને વાતો આપણે અલગ અલગ કરીએ છીએ કે આ હોય છે, પણ જ્યારે સમાજનું કામ હોય ત્યારે માત્ર શિડ્યુલ કાસ્ટ, અનુસૂચિત જાતિ, જય ભીમ નમો બુદ્ધાય કે સંત રોહિદાસની વાત હોય, એકત્ર થઈ એક માંડવા નીચે જ્યારે મારો સમાજ આવશે ત્યારે સમાજની દિશા અને દશા અલગ જ છે. બહુ સમય ઓછો આપ્યો છે, કાંઈ વધુ બોલાઈ ગયું તો નાથ ભગવાન, સમસ્ત સમાજ અને મને માફ કરજો. મારું બોલવાનું આવું છે, કોઈ દુઃખ લાગ્યું હોય તો માફ કરજો. જય રોહિદાસ, જય ભીમ, નમો બુદ્ધાય.